નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. પૂનમ લગ્નની પ્રથમ રાતે ઘૂંઘટ સજાવીને પોતાના ઓરડામાં બેઠી હતી. તેને આશા હતી કે તેનો પતિ આવશે ને કોઈક દિલની વાત કરશે અને કંઈક તેના દિલની વાત સાંભળશે. પણ સંદીપ ઓરડામાં આવ્યાની સાથે ખૂબ રેવકથી બોલ્યો, જુઓ પૂનમ, મારા જીવનમાં કોઈ બીજું છે જેને હું અત્યંત પ્રેમ કરું છું. મારા મનમાં તેના સિવાય બીજું કોઈ આવી શકે નહીં. તમે ઈચ્છો તો તમારા માતા પિતાને ઘરે જઈ શકો, તમારું ખર્ચ ચલાવતો રહીશ. સંદીપે કોઈ પણ હિલચાલ વગર પોતાના મનની વાત પૂનમને કહી નાખી. તેણે વિચાર આવ્યો પણ નહીં કે જેને જીવનસાથી બનાવીને લાવ્યો છે તેના વિશે પણ કશું વિચારે. પતિના આ વર્તનથી પૂનમ બધા જ સપના એક જ ક્ષણમાં તૂટી ગયા. ખર્ચ આપવાની વાત સાંભળીને પૂનમ સમજી ગઈ કે સંદીપ લગ્નના બંધનમાંથી છુટકારો મેળવવા માંગે છે અને તે માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. લગ્નની પ્રથમ રાતે પૂનમના જીવનમાં વાવાઝોડું આવી ગયું હતું. તેના બધા સપનાઓ ચકનાચૂર થઈ ગયા હતા. તેણે પોતાનું ઘૂંઘટ ઉચક્યું અને સંદીપને કહ્યું, શું તમે મારી એક વાત માનશો? સંદીપે તેની તરફ જોયા વગર કહ્યું, મને ખબર છે હવે તું રડશે અને ઉધમ મચાવશે કે તારા સાથે લગ્ન શા માટે કર્યા? તું મારી સાથે લગ્ન કરીને મારું જીવન બરબાદ શા માટે કર્યું? તું કંઈ પૂછે તે પહેલાં હું તને કહી દઉં છું કે હું કદી તને મારી પત્ની તરીકે સ્વીકારતો નથી. મેં આ લગ્ન મારા માતા પિતાના દબાણ હેઠળ કર્યા છે. સમાજ, જાતિ અને 15 જૂની પરંપરાઓને કારણે મારી સાથે શિવાનીના સાથે લગ્ન થઈ શક્યા ન હતા. મારા માતા પિતાની આત્મહત્યાની ધમકી આપી અને મને બળજબરીથી તારી સાથે લગ્ન કરવા લાગ્યા છે. પણ તેમને શું લાગ્યું કે તારા સાથે લગ્ન કર્યા પછી તેઓ જીતી જશે? શું તને જોઈને તારા પ્રેમમાં પડી જઈશ અને શિવાનીને ભૂલી જઈશ? તો એ તેમની ભૂલ છે. હું તને કદી મારી પત્નીનું સ્થાન આપીશ નહીં. ન તો મને શિવાનીથી દૂર થઈ શકે, ન તો ભગવાન. સંદીપ શિવાનીના પ્રેમમાં આંધળો બન્યો હતો. તેની વાત સાંભળીને પૂનમે કહ્યું, હું તો ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે મારા માતા પિતાએ જીવનભરની કમાણી મારા લગ્નમાં લગાવી છે. મારી નાની બહેન હજુ ભણવામાં છે. હું નથી ઈચ્છતી કે મારા કારણે મારા માતા પિતા દુઃખી થાય. તો શું તમે થોડો સમય મારા માટે તમારા પરિવારની સામે મારી સાથે પતિ તરીકેનું નાટક કરી શકશો? મારા માતા પિતાનું સત્ય જાણીને જીવતા રહેશે નહીં. પૂનમની વાત સાંભળીને સંદીપે કોઈ જવાબ આપ્યો નહીં અને પલટીને આંખ બંધ કરીને સૂઈ ગયો. જાણે તે દર્શાવતો હોય કે તેને પૂનમના હાજર હોવા છતાં કે નહીં હોવાનો કોઈ ફરક પડતો નથી. પૂનમ ભારતીય સંસ્કૃતિમાં મોટી થયેલી હતી, જ્યાં લગ્નને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. એકવાર લગ્નના બંધનમાં બંધાઈ ગયા પછી એટલે કે જીવન સંબંધ આજીવન જળવાઈ રહે તે માન્યતા હતી. પૂનમ આધુનિક વિચારસરણી ધરાવતી અને શિક્ષિત યુવતી હતી. ઈચ્છે તો આ સંબંધમાંથી છુટકારો મેળવી શકે તેમ હતી, પણ તે મધ્યમ વર્ગના કુટુંબમાંથી હતી. તેના માતા પિતાએ જીવનભરની બચત તેના લગ્ન માટે ખર્ચી દીધી હતી. એ જ કારણ હતું કે તે કોઈ પણ રીતે પોતાના લગ્ન બચાવવા માંગતી હતી. તેણે લાગ્યું કે જો આ સંદીપ દરેક ઈચ્છા પ્રમાણે પોતાનું જીવનને ટાળી દેશે તો કદાચ તેને ક્યારેય સ્વીકારશે.
દિવસો પસાર થવા લાગ્યા, પણ સંદીપે પૂનમને એક વાર તરફ જોઈને ના જોયું. તેની બેનરુખીથી પૂનમ દુઃખી થતી, પણ તેના માટે તેની લાગણીઓ કદી ઓછી ન થતી. સમય પસાર થતો ગયો. લગ્નને 6 મહિના થઈ ગયા હતા, પણ હજુ સુધી કોઈએ આ વાતનો ખ્યાલ ન હતો. તેમનું સંબંધ માત્ર નામનું હતું. હવે પૂનમ માટે સહન કરવું મુશ્કેલ બની ગયું હતું. સંદીપ દરરોજ રાતે ઘેર પાછો આવતો ન હતો. તેનાથી પૂનમ ચિંતિત થઈને તેને લાગ્યું કે સાસુ સસરા સાથે વાત કરવી જોઈએ. કદાચ સંદીપે કોઈ ખોટા સંબંધમાં છે, કદાચ કોઈ છોકરી તેને બ્લેકમેલ કરી રહી છે. આ વિચારી સાથે એક દિવસ પૂનમે પોતાના સાસુ સસરા સાથે વાત કરવાનો નિર્ણય લીધો. પૂનમે થોડો સંકોચ અનુભવીને પોતાના સાસુને પૂછ્યું, માજી, હું તમારી સાથે કંઈક વાત કરવા માંગુ છું. સાસુએ પ્રેમથી કહ્યું, હા બોલ દીકરી. પૂનમે આંખો નીચી કરીને કહ્યું, માજી, અમારી લગ્નને 6 મહિના થઈ ગયા છે, પણ મેં મારી સાથે કોઈ વાત કરતા નથી. અમારી વચ્ચે પતિ પત્ની જેવો સંબંધ નથી. તે તમારા દીકરાને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ તેઓ મારી તરફ જોયા પણ નથી. પોતાની વહુના મુખે આવી વાત સાંભળીને પૂનમની સાસુ વિમળાબેન કહ્યું, ના દીકરી, મારો સંદીપ એવો નથી. તે આજકાલના છોકરાઓ જેવો નથી. થોડી શરમાળ છે, જરા સમય આપી દે. શાદી પ્રેમ અને સંઘર્ષની કહાણી, બધું ઠીક થઈ જશે. માજી, પૂનમની સાસુ વિમળાબાઈએ તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો. નહીં માજી, તેમણે મને પ્રથમ રાત્રે જ કહી દીધું હતું, તેઓ કોઈ બીજા પ્રેમમાં કરે છે. તમે જબરજસ્તીથી મારી સાથે તેની શાદી કરાવી છે. પૂનમની વાતો સાંભળીને વિમળાબાઈ પાસે કોઈ જવાબ ન હતો, પણ પૂનમનું સહનશીલતા હવે તૂટવા લાગ્યું હતું. દોસ્તો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તમારા મિત્રોને આ કહાની જરૂરથી શેર કરજો. તે પોતાની સાસુ પાસે બોલી, જ્યારે પહેલેથી કોઈ બીજાના પ્રેમ કરતા હતા ત્યારે તમને મારી સાથે શાદી કેમ કરાવવાનો હતી? તમારું જીદને કારણે લગ્ન તો કરી લીધા, પણ મને ક્યારેય પતિનો દરજ્જો આપ્યો નથી. તેઓ તો હવે પોતાની પ્રેમિકા સાથે ખુશ છે, પણ મારું જીવન તો બરબાદ થઈ ગયું ને. કહો માજી, તમે શી સજા આપી? જ્યારે મારા માતા પિતા શાદીની હકીકત જાણશે તો તેમનું શું થશે? તમે વિચાર્યું છે? આ કહેતા કહેતા પૂનમ રડવા લાગી. આ સાંભળીને તેના સસરા સુભાષભાઈ પણ ઓરડામાં આવી ગયા અને પૂનમને સામે હાથ જોડીને માફી માંગી. બેટા, મને માફ કરી દો. મેં વિચાર્યું હતું કે તારા જેવી સુંદર ને સંસ્કારી પત્ની પાઈને સંદીપ તેને ભૂલી જશે, પણ તેનું મન હજી પથરાયેલું નથી. ન જાણે તે છોકરીએ કયો જાદુ કરી દીધો છે, એટલે જ હું લગ્ન નહીં કરવા દીધા. પણ તું મારો વિશ્વાસ રાખ બેટા, એક ને એક દિવસ એ જૂઠા પ્રેમની ઠોકર ખાઈને તે તારી પાસે પાછો ફરશે. પૂનમે રડતા રડતા કહ્યું, પણ પપ્પા, તમે જ કહો કે હું એક સ્ત્રી છું, મારા પતિને ક્યાં સુધી બીજાની સાથે વહેંચીશ? હું મારા માતા પિતા સાથે જવા માંગુ છું. હવે મને વધુ સહન નહીં થતું.
વિમળાબાઈ અને સુભાષે તેણે સમજાવ્યું, બેટા, જ્યારે 6 મહિના વીતી ગયા છે તો તમારી વાત માનીને થોડો સમય રહી જા, કદાચ બધું ઠીક થઈ જશે. આજે સંદીપ ઘરે આવશે ત્યારે તેને વાત કરીશ. પણ તે રાતે સંદીપ ઘરે આવ્યો જ નહીં. આગળના દિવસે પૂનમ બજારમાં જતી હતી ત્યારે તેણે જોયું તો તેનો પતિ સંદીપ એક શ્યામવર્ણની છોકરી સાથે ક્યાંક ઊભો હતો. પૂનમ તેની પાછળ પાછળ ચાલી. થોડો દૂર જઈને એક નાનકડા ઘરમાં પ્રવેશી ગયા. પૂનમ દરવાજાને બહાર ઊભી હતી અને તે દરવાજો ખખડાવવાથી જઈ રહી હતી, પણ અંદરથી સંભળાતા હસવાનો અવાજ સાંભળીને તે બેચેન થઈ ગઈ. તેની આંખોમાંથી આંસુ વહી પડ્યા. તે જાણતી હતી કે તેના પતિના બીજાની સાથે સંબંધ છે, પણ આજે તેઓ પોતાની આંખોમાં જોવા માટે ખૂબ જ દુઃખદાયક અનુભવી રહ્યો હતો. પોતાના પતિને શિવાની સાથે જોઈને પૂનમ પોતાને ખૂબ જ દુર્ણાપણે લાગી. તેને લાગ્યું કે જે દુનિયામાં સૌથી નકારાત્મક સ્ત્રી છે તે પોતાના પતિને જીતી ના શકે. હવે તેનો શ્વાસ અડધો અડધો થઈ રહ્યો હતો. અંદરથી સંભળાતા હસવાનો અવાજ તેને આવો જ દુઃખ આપતા હતા, જાણે તેના હૃદયમાં એક સાથે અનેક તીરો ઘૂસી ગયા હોય. ઘણીવાર સુધી તેઓ બહાર ઊભી રહી અને રાહ જોતી. તેણે નક્કી કરી લીધું કે આજે તે શિવાની પાસે પોતાના પતિ માંગી લેશે. અને થોડીવાર પછી સંદીપ અને શિવાની એકબીજાથી હસતા હાથ રાખીને હસતા હસતા બહાર નીકળ્યા. સંદીપ પૂનમની સામે જોઈને થોડો ગભરાઈ ગયો. તું અહીં શું કરી રહી છે? સંદીપે આશ્ચર્યથી પૂછ્યું. પૂનમે તેની તરફ જોયું અને બોલી, અચ્છા, તો તું મને ઓળખે છે? સંદીપે તેને ઘૂરીને જોયું અને કહ્યું, આ કઈ વિધિની વાત છે? હવે પૂનમ ગુસ્સામાં ઊંચી અવાજે બોલી, પત્ની તરીકે મને એક વાર પણ જોવામાં આવ્યું છે? શું તમે ક્યારેય મને પોતાની પત્નીનો દરજ્જો આપ્યો છે જે આજે મારી સામે આ બોલતા છો? સંદીપે થોડી બેચેનીથી તેનો શબ્દ તોડી બોલ્યો, બરાબર, હવે આ બધું બંધ કર અને મને કહો કે તમે અહીંના પતા વિશે ખબર કેવી રીતે પડી? હું બજાર જતી હતી ને તને જોયું ને તારી પાછળ પાછળ આવી ગઈ. તો તું મારી જાસૂસી કરી રહી છે? સંદીપે ગુસ્સાથી પૂછ્યું. નહીં, હું આવું શા માટે કરીશ? પૂનમે દુઃખી અવાજે જવાબ આપ્યો. સંદીપ બોલ્યો, હા, અને ભૂલી જશે જાસૂસી કર, પણ મને કોઈ ફરક નથી. મેં તને પહેલા દિવસે જ કહી દીધું છે કે મારી જિંદગીમાં બીજું કોઈ સ્થાન નથી, તો જ્યારે આવું નાટક કેમ? સંદીપની વાત સાંભળીને પૂનમ રડી પડીને રડતા રડતા બોલી, તમે મારા સાથે એટલું મોટું છેતરપિંડી કરી, એટલું અપમાન કર્યો અને હજી પણ તમને શરમ નથી આવતી? મારી સામે જ બીજાની સાથે ઊભા છે અને હજી પણ તમે મારા દુઃખને નાટક કહો છો? સંદીપે ઠંડા અવાજે જવાબ આપ્યો, તે તમે પ્રથમ દિવસે જ કહેલું છે કે મારી જિંદગીમાં બીજું કોઈ આવી ના શકે, તો હવે તમે આ બધું નાટક શા માટે? પૂનમે પોતાના આંસુઓ પોચીને કહ્યું, પત્ની માટે સૌથી મોટો અપમાન એ હોય છે કે તેનો પતિ તેને છૂવા ન માંગે. સુહાગન બનીને પણ હું મારા પતિને પ્રેમ જીતી ના શકે. આથી મોટી શારીરિક અને માનસિક પીડા બીજી કોઈ નથી. મારો પતિ મારું નથી, તે બીજાની પાસે છે.
આજે પૂનમ બધું ભૂલીને સત્યનો સામનો કરવાનું નક્કી કર્યું. તે અંદરથી તૂટી ગઈ હતી. હવે તેને કોઈ ભય ન હતો. તેમણે સંદીપને હાથ પકડીને હચમચાવતા કહ્યું, તમે છોડો ને, મારી પાછા આવવું પડશે. અમે મારાથી પડશે, નહીં તો હું તારી જિંદગી સમાપ્ત કરી દઈશ. તેની ધમકી સાંભળીને ત્યાં એકઠી થઈ ગઈ હતી ભીડ. પણ સંદીપે કોઈ પરવા નથી. તે ઠંડા અવાજે બોલ્યો, તને જે કરવું હોય તે કર, પણ મારો પીછો છોડી દે. છોડો, પૂનમે શિવાનીને કહ્યું, તમે એક સ્ત્રી થઈને બીજી સ્ત્રી સાથે આવું કેમ કેવી રીતે કરી શકો? હું તમારો હાથ જોડીને વિનંતી કરું છું, કૃપા કરીને મારા પતિને મને પાછા આપી દો. તમે જે કહેશો હું કરવા તૈયાર છું. બોલો, શું માંગો છો મારા પતિને છોડવા માટે? આ સાંભળીને શિવાનીના ચહેરા ઉપર જીતની ખુશી હતી. પૂનમે તડપતો જોઈને તે ખુશ થઈ રહી હતી. તે પૂનમ પર તે જરાય દયા આવી નહીં. હસીને તેણે કહ્યું, શું તમે તમારા સુહાગનની ચૂંદડીઓ મને આપશો? કારણ કે જ્યારે તમારું સુહાગન તમારું નથી તો તમે આ ચૂંદડી પહેરીને શું કરશો? આ ચૂંદડી તો મારું હક છે. તમારા પતિની સાથે સુહાગન ચૂંદડી પણ મને આપી દો. પૂનમ પાસે હવે કહેવા માટે કંઈક રહ્યું ન હતું. તે નિર્વસ થઈને ત્યાં બેસી ગઈ. થોડું વિચાર્યા પછી તેણે પોતાની સાડીનો આંચળ ફાડીને રસ્તા ઉપર પાથરી નાખ્યો અને હાથોથી સુહાગનની ચૂડીઓ ઉતારી ત્યાં મૂકી દીધી. સંદીપ આશ્ચર્યથી પૂછ્યું, તમે શું કરી રહ્યા છો? પૂનમ દુઃખભરી અવાજમાં કહ્યું, આ સુહાગનની ચૂંદડીઓ પતિ જીવતો હોવાની નિશાની છે. મારા માટે આ ચૂડીઓ મારા સુહાગનનો સાબિત છે અને હું એક સુહાગન વિધવા છું. પૂનમની હાલત જોઈને ત્યાં રહેલા લોકોની આંખ ભીની થઈ ગઈ. પણ પથ્થર દિલ શિવાનીએ નિર્દયથી ચૂડીને ઉઠાવી અને સંદીપના હાથ પકડીને ત્યાં આગળ નીકળી ગઈ. પૂનમ ત્યાં બેસી રહી હતી, પોતાના ખાલી હાથને જોયા કરતી. થોડા સમય પછી તેણે પોતાની સાંભળી અને ઘરે જવા રવાના થઈ ગઈ. અહીં શિવાનીએ સુહાગનની ચૂડીઓ મળતાની સાથે જ તેને સંદીપને દારૂ પીવડાવ્યો અને પછી તે રસ્તા ઉપર એકલા છોડીને પોતાના ઘરે જતી રહી. જ્યારે સંદીપને હોશ આવ્યો ત્યારે તેને કંઈ સમજાતું ન હતું કે રસ્તા ઉપર શું થઈ રહ્યું છે. તેણે યાદ આવ્યું કે શિવાની સાથે હતો, પણ હવે તે ક્યાં ગઈ? શું પૂનમે તેને કોઈ નુકસાન તો નથી પહોંચાડ્યું ને? આ વિચારતા ઝડપથી ઉઠ્યો અને શિવાનીને ઘેર દોડ્યો. તે ત્યાં પહોંચ્યો ત્યારે અંદર વાતચીતનો અવાજો આવતી હતી. તે અંદર જવાનો હતો, અચાનક પોતાનું નામ સાંભળીને થોભી ગયો. તે વાતો થઈ ગયો હતી. તે સાંભળીને એવું લાગ્યું કે સામે કોઈ પડયંત્ર રચાઈ રહ્યું છે. તે ધીમે ધીમે જતી બાજુ ઊભેલી બારીમાંથી અંદર ઝાંકીને જોયું. તેણે જોયું તો શિવાની તેના માતા પિતા અને ભાઈ બહેન સાથે બેઠી હતી. ટેબલ ઉપર પૂનમની ચૂડીઓ મૂકેલી હતી અને શિવાનીની માતા પૂનમના સોડાના કંડા ઉઠાવતા કહ્યું, સમય તો લાગ્યો, પરંતુ માલ તો હાથ લાગ્યો. શિવાની હસીને બોલી, હા માં, એ મૂર્ખ પૂનમ કાચની ચૂડીઓની સાથે સાથે આ સોનાના કડા પણ આપી ગઈ. તમે જોયું નહીં માં, કેવી રીતે રડીને મારો સુહાગ પાછો માંગી રહી હતી. મને તો જોઈને બહુ હાસ્ય આવ્યું, જાણે લોકોએ રડવાનું શીખી લીધું છે. તેણીની માં હસીને બોલી, અરે બેટા, કોઈ ઇમોશનલ નહીં થાવ, એ આપણી રમત કેવી રીતે ચાલી શકે? સંદીપ પણ એવો ઇમોશનલ છે અને એટલા માટે આપણે તેની પાસે પૈસા કઢાવી શકીએ છીએ. કેટલો ભોળો સંદીપ છે. બસ તેમની સામે થોડું દુઃખી થવાનું નાટક કરો અને તેની ખિસ્સામાંથી પૈસા કાઢી લો. આ સાંભળીને ત્યાં બેઠેલા બધા લોકો સંદીપ પર હસવા લાગ્યા. ત્યારે શિવાની ભાઈએ કહ્યું, પણ તેના માતા પિતા તો બહુ ચાલાક નીકળ્યા. તેઓ તારા છળ કપટથી ફસાયા નહીં. તેઓએ તરત જ જાન પાતનું બહાનું બતાવીને તારો લગ્ન તોડી નાખ્યો અને તે પોતાની પસંદગી છોકરી સાથે સંદીપના લગ્ન કરાવી દીધો. શિવાનીએ આત્મવિશ્વાસપૂર્વક કહ્યું, અરે ભાઈ, તું તો ચિંતા ન કર, આજે નહીં તો કાલે મારા સાથે લગ્ન કરશે જ અને એનો સારો ધન અને સંપત્તિ આખરે મારું જ થશે. જેમ તેમ હસવા લાગીને તેટલામાં તેની નજર અચાનક ત્યાં ઊભેલા સંદીપ ઉપર પડી. તેણે જોઈને અંદર બેઠેલા બધા લોકો ગભરાઈ ગયા. સંદીપ તેની વાતો સાંભળીને સ્તબ્ધ રહી ગયો. તેને શિવાની તરફ આવું અપેક્ષા ક્યારેય ન હતી. તેણે ક્યારેય શંકા ન હતી. તે હૃદયપૂર્વક પ્રેમ કરતો હતો, પણ શિવાની માટે તે ફક્ત પૈસા મળવાનું સાધન હતો. હવે સંદીપને ખબર પડી ગઈ કે તે એક મોટું પંદર તે ભોગવી રહ્યો છે. ઠંડા અવાજમાં શિવાનીને કહ્યું, મારા માટે આ બહુ દુઃખદ છે કે હું તને હૃદયપૂર્વક પ્રેમ કરતો હતો. તારા માટે તે મારા માતા પિતાને દુઃખ આપ્યું, પણ મારી પત્નીથી અલગ રહ્યો. પરંતુ તું માત્ર પ્રેમનું નાટક કરીને મારા પૈસા મેળવવા માટે ષડયંત્ર રચતી રહી. હવે તારો આ સત્ય મારાથી છુપાઈ શકે નહીં. સંદીપે વધુ કહ્યું, અને મારા તરફ કોઈ ફરિયાદ નથી. ખોટું તો નથી હતો, તેનાથી મારા માતા પિતાને પત્ની જેવા પવિત્ર સંબંધોની કિંમત નહોતી સમજી. મેં તારા કારણે મારી પત્નીને ખૂબ જ દુઃખ આપ્યું છે, પણ હવે તેને જીવન બધી ખુશીઓ આપીશ. તેથી હું અહીં મારી પત્નીની સુહાગન ચૂડીઓ પાછી લેવા આવ્યો છું. શિવાની ગભરાઈને કહ્યું ને નાટકીય રીતે બોલવા લાગી, સંદીપ, તું બેસ, કદાચ તને અલગ ગલતી થઈ છે અને અમે તો મજાક કરતા હતા. પણ સંદીપે તેની વાત અધવચ્ચે અટકાવીને કહ્યું, હવે મને કોઈ જવાબની જરૂર નથી શિવાની. જ્યારે હું સાચો ન હતો તો બીજાને દોષ દેવામાં પણ કોઈ હક નથી. આટલું કહીને સંદીપે ચટાતી ચૂડીઓ ઉઠાવી અને ત્યાંથી ચાલી ગયો. આજે પહેલીવાર સંદીપે એ અનુભવ થયું કે પૂનમ શિવાની કરતાં એને ઘણું સારું માણસ છે. આજે પહેલીવાર તેને પૂનમની આંતરિક અને બાહ્ય સુંદરતાને ઓળખી. પોતાની ભૂલ પર પસ્તાવો કરતા સંદીપે વિચારતો રહ્યો અને પૂનમ માટે એકલો ગલફ હતો. હવે તેને તેના હકનો સુખ આપવું જ પડશે. અહીંયા.
પતિ સાથે પોતાના ઘરનું સપનું લઈને આવેલી હતી, પરંતુ હું તેને એ પણ આપી શક્યો નહીં. પૂનમ શું દોષ? ખોટ તો મારામાં જ હતી ને? મારા માતા પિતાની જીદ સામે હારીને મેં પૂનમ સાથે લગ્ન કરી લીધા, પરંતુ તેનું જીવન પણ બરબાદ કરી દીધું. પૂનમ એક દીકરી, વહુ અને પત્ની તરીકે દરેક સંબંધો ઈમાનદારીથી નિભાવ્યો, પરંતુ હું સારો દીકરો બની શક્યો નહીં અને મારો પતિ પણ નહીં. આજે મને ફક્ત મારી ભૂલો દેખાઈ રહી છે. મારી આંખોની સામે વારંવાર પૂનમનો ચહેરો આવી રહ્યો હતો, જે તેના સંબંધ બચાવવા માટે શિવાની સામે વિનંતી હતી, પરંતુ શિવાનીએ કેટલી નિષ્ઠુરતા તેની સુહાગનની ચુંદીઓ ઉઠાવી લીધી હતી. હું કેમ પૂનમને દુઃખ સમજી શક્યો નહીં અને મેં તેની સાથે સારો વર્તન ન કર્યું? છતાં પણ પૂનમ આજે મને બે ઘરોથી ઇજ્જત બધાવવા માટે મારી સાથે રહેવા માટે તૈયાર થઈ જશે. તે કોઈ પણ ખોટ ન હતી. તે કેટલી સુંદર અને સહનશીલ ને મારા માતા પિતાનું ધ્યાન રાખનારી હતી. મારો જેવી વ્યક્તિ સાથે સંબંધ નિભાવવા માટે તૈયાર હતી. જો પૂનમ આ જગ્યાની શિવાની હોત તો શું આ બધું સહન કરી શકત? કદાચ કદી જ નહીં. શિવાની અને પૂનમ વચ્ચે આજની આધુનિક મહિલાઓ છે, પરંતુ એક સંબંધ કદર કરે છે અને બીજી માટે સંબંધો માત્ર નિસ્વાર્થ જોડાયેલો છે. પણ હું પ્રેમમાં આંધળો બની ગયો હતો. મારી પત્નીના નિસ્વાર્થ પ્રેમને ઓળખી શક્યો નહીં. પણ હવે મને સમજાઈ ગયું કે પૂનમ કરતાં મારો જીવનસાથી કોઈ હોઈ શકે નહીં. આ બધું વિચારીને સંદીપ જ્યારે ઘરે પાછો પહોંચ્યો ત્યારે આજે પૂનમ ક્યાંય દેખાતી ન હતી. તેણે માને પૂછ્યું, માં, પૂનમ ક્યાં છે? તેની માં ગુસ્સેથી બોલી, આજ પૂનમ વિશે કેમ પૂછે છે? માં, હકીકત એ છે કે સંદીપ કંઈ કહેતો તે પહેલાં જ વિમલાબેન બોલી, તું એટલો નીચ કેવી રીતે બની ગયો? જ્યારે પૂનમે આવીને મને બધી વાતો કહી ત્યારે મને તેના માટે ખૂબ દુઃખ થયું. આજની મહિલાઓ નાની નાની વાતે સાસરું છોડી જાય છે, પરંતુ પૂનમ, તેનો પતિ પહેલેથી જ રાત્રે તેને તજી દીધી હતો, છતાં તેના માતા પિતાની ઇજ્જત બધાવવા માટે તારા સાથે સંબંધ નિભાવતી રહી હતી. તે હીરો જેવી હતી અને તારા આંખો બંધ હતી. તું દુર્ભાગ્યશાળી છે અને હીરાને છોડીને કાચને મહત્વ આપી રહ્યો હતો. હવે તમે અમારી ભૂલને સુધારવા માંગીએ છીએ. હું અને તારા માતા પિતાએ નિર્ણય લીધો કે તેના પિતાને બધી રકમ પરત આપીશું જે તેમણે પૂનમના લગ્નમાં ખર્ચી હતી. હવે તે તારા સાથે નહીં રહે. તું તેને તલાક આપી દે અને તારી મરજી મુજબ જીવવા જીવી લે. અમે ખોટા હતા કે તારા જીવન પર અમારો હક સમજમતા હતા. આજે સમય બદલાઈ ગયો છે અને સંતાનો તેમના નિર્ણય લેવા માટે દેવા જોઈએ. અમારી જીદે પૂનમનું જીવન બરબાદ કરી નાખ્યું, પણ એક વાંચેલી લખેલી સંસ્કારી છોકરી છે, તે ચોક્કસપણે તેના જીવનમાં સફળ થશે. તેથી અમે તેને અહીંથી મોકલી દીધી છે, પરંતુ જવાની પહેલાં તારા માટે આ ભેટ છોડી ગઈ છે. આ કહીને વિમલાબેન તેના રૂમમાંથી એક બેગ લાવીને સંદીપના હાથમાં આપી. સંદીપે તત્કાળ બેગ ખોલી તેમાં એક ચુંદરી, સિંદૂરની ડબ્બી અને એક પત્ર જોયો. તેણે તરત પત્ર ખોલ્યો અને વાંચવા લાગ્યો. લગ્ન સમયે આ ચુંદરી અને સિંદૂર માએ મને સુહાગનનો આશીર્વાદ આપી અને આપ્યું હતું, પણ હું હવે કદું એક હક ગુમાવી ચૂકી છું.
હું ઈચ્છું છું કે આ ચુંદડી અને સિંદૂર તારા હાથે ગંગામાં વહાવી દે. મંત્ર વાંચતા જ સંદીપે ફૂટી ફૂટીને રડવા લાગ્યો. માં, મેં પૂનમ અને મારા સાથે ખૂબ ખોટું કર્યું છે. તમે શિવાનીને અસલી ચહેરો ઓળખી લીધો હતો અને હું આ જ ખરાબ ઓળખને કરી શક્યો નહીં. મને માફ કરી દો માં. મેં પૂનમ સાથે જે કર્યું છે એ કોઈ બીજી છોકરી સાથે થયું હોત તો હું કાટ કચોરીને ચક્કર ખાપી આવી હોત. આજે મને સમજાયું કે શિવાની ખૂબ સ્વાર્થ પ્રેમી છે, પણ હવે બહુ મોડું થઈ ગયું છે માં. મેં પૂનમને ખોઈ દીધી છે. સંદીપે પસ્તાવા સાથે રડતા જોઈને વિમલાબેને કહ્યું, નહીં બેટા નહીં, હજી બધું નબળું નથી. હજી થોડો સમય પહેલાં જ પૂનમ ઘરે જવા નીકળી છે. તે રસ્તામાં જ હશે ને તું ઝડપથી જા અને અમારી વહુને પાછી લાવી લા. આ સાંભળીને સંદીપ ઝડપથી ગાડી કાઢે છે ને પૂનમને શોધવા માટે નીકળી પડે છે. તે દરેક બસ સ્ટેન્ડ ટેક્સીમાં શોધી રહ્યો હતો. જ્યારે તે ટેક્સીમાં જતો તેને પૂનમ દેખાઈ. દોસ્તો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. કોમેન્ટ બોક્સમાં તમારી રાહ જરૂરથી જણાવજો. સંદીપ ગાડી આગળ વધારીને ટ્રેન રોકવા માટે સંકેત કર્યો. ટેક્સી રોકાતા સંદીપ પૂનમને બોલ્યો, પૂનમ, મને જણાવ્યા વગર તું ક્યાં જતી હતી? પૂનમ સંદીપને જોયો અને હેરાન રહી ગઈ. ત્યારે સંદીપે ફરી પૂછ્યું. ત્યારે પૂનમ સરસ જવાબ આપ્યો, હવે તમે શાંતિથી રહેવા દઈશું કે નહીં? પૂનમ, મને મારી ભૂલનો સંપૂર્ણ પસ્તાવો થયો છે. કૃપા કરીને પાછા ઘરે ચાલો. કયું ઘર સંદીપ? કયા ઘરની વાત કરી રહ્યા છો? તમે મને પહેલા દિવસે જ ઘર છોડવા કહેલું. હું તો ફક્ત મારા માતા પિતાની ઇજ્જત બચાવવા માટે ત્યાં રહી હતી, પણ હવે માથા ઉપરથી જઈ ગયું છે. શિવાની સાચી હતી ને તમારો સુહાગ સારો નથી, ત્યારે આ ચૂંદડી પહેરીને શું કરવાનું? પણ હું આ ચૂંદડીઓ પહેરીને સમાજની નજરમાં મારી ઇજ્જત બચાવવા માંગતી હતી. હવે જ્યારે તે ઇજ્જત ગઈ તો તે ઘરમાં રહેવાનું કોઈ કારણ નથી. નહીં પૂનમ, હું તારી સુહાગની ચૂંદડીઓ પાછી લાવી આવ્યો છું. કૃપા કરીને પાછા ઘેર ચાલો. સંદીપને તેની વાત વચ્ચે રોકીને, માફ કરજો સંદીપ, હું હવે કોઈ બાળક નથી કે જ્યારે ગમ્યું ત્યારે ચૂંદડીઓ પહેરીને જ્યારે ગમ્યું ત્યારે કાઢી નાખી. એક સ્ત્રી માટે તેનું સુહાગ તેની ચૂડીઓમાં છે અને જ્યારે તે મારા હાથમાંથી નળી ગઈ છે ત્યારે હું તેને ફરી પહેરી શકતી નથી. હવે હું આ ઘરમાં કે તારી જિંદગીમાં કદી પાછી નહીં આવું. કૃપા કરીને મને શાંતિથી જીવવા દો. આ કહીને પૂનમ આગળ ચાલી ગઈ. સંદીપ ત્યાં જ બેસીને ફૂટી ફૂટી રડતો રહ્યો. આજે તેની પાસે પસ્તાવા સિવાય કશું ન હતું. જો તેમણે આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.